મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે અંતે સારા સમાચાર આવી ગયા છે મિત્રો. અને મિત્રો, આગામી સમય દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીના તહેવાર પહેલાં અલગ અલગ વિભાગોમાં અલગ અલગ રીતે સારા સમાચાર મળી રહ્યા છે. હવે કેન્દ્રના અને રાજ્ય સરકારના કર્મચારીઓ એટલે દેશભરનાં કરોડો કર્મચારીઓ માટે આનંદના સમાચાર આવે છે. નિવૃત્તિ વયમાં વધારો થયો જાહેર. સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો અમારી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો મિત્રો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ હતા, દેશના કરોડો કર્મચારીઓ માટે આનંદના સમાચાર છે. તેઓ કહી રહ્યા હતા તેમાં નિવૃત્તિ વયમાં વધારો કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. તેમના નિવૃત્તિ વયમાં વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તો નિવૃત્તિ વયના નવા નિયમોમાં કર્મચારીઓ માટે મોટી ભેટ, નિવૃત્તિ વય વય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે મિત્રો. નિવૃત્તિ વય મર્યાદામાં વધારા વધારવા માટે એક મોટા ખુશખબર આવી છે. શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું ભરતા રાજ્ય સરકાર દ્વારા સરકારી સરકારી શાળામાં શિક્ષકોના નિવૃત્તિ વય મર્યાદા વધારવાના મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તે જ સમયે કેન્દ્ર સરકાર પણ તેના વિચાર કરી રહી છે. કેટલાક વિભાગોના કર્મચારી નિવૃત્તિ વય મર્યાદા વધારો થવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર તેના પર વિચાર કરી રહી છે અને અન્ય રાજ્યોની રાજ્ય સરકાર પણ તેના પર ઊંડાણપૂર્વક વિચાર કરી રહી છે. પ્રાપ્ત માહિતી આધારે કર્મચારી હાલની નિવૃત્તિ વય સાહીઠ વર્ષ નક્કી કરવામાં આવી છે, જેને વધારીને કેન્દ્ર અને રાજ્ય કર્મચારીઓના નિવૃત્તિ વય મર્યાદા બાસઠથી પાંસઠ વર્ષ કરી શકાય છે મિત્રો. નિવૃત્તિ વય મર્યાદા વધારા અંગે મહત્વપૂર્ણ માહિતી. ઉદાહરણ તરીકે જો આપણી જૂની સિસ્ટમ વિશે વાત કરીએ તો અહીં એક સમસ્યા જોવા મળી હતી કે જ્યારે કર્મચારી શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચે નિવૃત્તિ થયા હતા, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો. અને જ્યારે કર્મચારી નિવૃત્તિ ઉંમર પહોંચે છે ત્યારે તેના સ્વસ્થ રહે સ્વસ્થ રહે છે અને વિભાગો આવક અનુભવી કર્મચારીઓને જરૂરી હોય છે. તેથી સરકારી સરકારી સરકાર વિચારી રહી છે કે વિભાગો કર્મચારી અનુભવમાં લાભ મળે અને તેથી નિવૃત્તિ વય બેથી ત્રણ વર્ષ વધારો કરવાની કર્મચારીની ભરતી કરવામાં વિચાર કરી રહી છે મિત્રો. આ અંગે ઘણા બેઠક પણ યોજાઈ છે. આગળની બેઠક યોજાઈ છે અને કર્મચારી રાજ્ય સરકારના સેવા કેન્દ્ર સરકાર સમક્ષ પણ પોતાની માગણી રજૂ કરી છે મિત્રો.
નિવૃત્તિ વયમાં વધારો થવાની કર્મચારીમાં ઘણા ફાયદાઓ થશે. જેમ કે નિવૃત્તિ વય મર્યાદા વધારાની તમામ વિભાગોના કર્મચારીઓને ઘણા ફાયદા થશે. પ્રથમ, તેના વધારાની નોકરીની વધુ તકો મળશે અને વધારાની સેવા તકો ઉપરાંત તેમને આર્થિક અને સામાજિક સુરક્ષા સંદર્ભમાં પણ લાભ મળશે. કર્મચારીના માટે આ એક મોટી ભેટ છે કે કારણ કે તેના તેઓ પણ ઈચ્છે છે કે તેમની નિવૃત્તિ વય મર્યાદા વધારો કરવામાં આવે, કારણ કે જ્યારે કારણ કે જ્યારે તેઓ નિવૃત્ત થાય છે ત્યારે શારીરિક, માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ હોય છે. તેમના અનુભવી કર્મચારી વિભાગમાંથી નિવૃત્ત થાય છે. આના કારણે વિભાગ થોડું વિભાગને થોડું નુકસાન થાય છે. નિવૃત્તિ વય મર્યાદા બેથી ત્રણ વર્ષનો વધારો કરવામાં આવે છે તો વિભાગ અનુભવી કર્મચારીનો લાભ મેળવી શકશે, જે બધા વિભાગો માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, પ્રાપ્ત માહિતી આધારે કર્મચારી નિવૃત્તિ વયમર્યાદા વધારા અંગે દિવાળી સુધી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. તેમ જણાવવામાં આવ્યું છે કે દિવાળી સુધી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓના નિવૃત્તિ વયમર્યાદામાં વધારો એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. જોકે આ જાહેરાત દિવાળી પર જાહેર કરવામાં આવશે નહીં તે હજુ નક્કી નથી, પરંતુ પ્રાપ્ત માહિતી મુજબ કર્મચારી નિવૃત્તિ વયમર્યાદા વધારો થશે અને કેટલા વિભાગોને કર્મચારીઓને લાભ લાભ મળી મળી શકશે તે ચોક્કસ છે. આરોગ્ય અને તબીબી તબીબી વિભાગના કર્મચારીઓ નિવૃત્તિ વય વચ્ચે આ એક સક્ષમ નિર્ણય લેવામાં આવશે. મિત્રો, તો મિત્રો, શિક્ષકના નિવૃત્તિ વયમાં બાસઠથી ત્રણ ટકા વધારો કરવાની કેન્દ્ર અને રાજ્ય સરકારને વિચારણા કરી રહી છે, કારણ કે તે અનુભવી હોય છે અને અનુભવી આના નુકસાન પડી રહ્યું છે. તો મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમને અમારી ચેનલ પર હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.